દ્વારકા નજીક વસઈ ગામે એરપોર્ટ બનાવવાની સરકારની વિચારણા સામે ખેડૂતો મેદાને આવ્યા છે. ખેડૂતોની જમીન સર્વેમાં આવતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર 400 એકર જેટલી જમીનનું સંપાદન કરશે તો મારી આજીવિકાનું સાધન છીનવાઈ જશે. અમારી જમીન કોઈપણ કિંમતે એરપોર્ટમાં આપીએ અમને પોસાય તેમ નથી, કારણ કે અમારી જમીન ફળદ્રુપ અને સૌથી વધુ ઉપજાઉ છે.
4/8/2025ના રોજ અમે વસઈ ગામના 350થી વધુ ખેડૂતો સરકારશ્રીને, એસડીએમ સાહેબને અમે આજે એક આવેદનપત્ર પાઠવ્યું. 3.5-4 મહિનાથી અમારી ખેતીની જમીન ઉપર સર્વે થઈ રહ્યો છે એવું અમને જાણ થતા અહીં એરપોર્ટનું સરકારશ્રીનું ખૂબ મોટું આયોજન હોય, એટલે કે વિકાસની જે પરિભાષા છે સરકારશ્રીની, એની સાથે અમે બિલકુલ સહમત છીએ.
આજે વસઈ ગામની અંદર જે એરપોર્ટ આવ્યું છે એ એરપોર્ટ ખરેખર ફળદ્રુપ જમીનમાં છે. ખરેખર એવી વસ્તુ બંજર જગ્યામાં પડે જ્યાં ખેતીવાડી ન હોય, જ્યાં જમીનમાં ભૂગર્ભ જળ ન હોય. આ ઓખા મંડળના 42 ગામમાંથી આ 3 ગામ એક એવા સમૃદ્ધ ગામ છે કે જ્યાં ભૂગર્ભ જળ મળે છે, કુવા દ્વારા મળે છે, બોર દ્વારા મળે છે અને હરીભરી વાડીઓ છે. ત્રણ ત્રણ પેદાશોલીય છે કે ખરીફ પાક.
લગભગ 400 હેક્ટર જેટલી જમીનો ખેડૂતો પાસેથી સંપાદન કરવામાં આવશે. જો આ જમીનો ખેડૂતો પાસેથી સંપાદન કરવામાં આવે છે તો લગભગ 1500 જેટલા ખેડૂતો ક્યાં જશે અને ક્યાં પોતા
આજરોજ પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે વસઈ ગામના ખેડૂતો બધા પધાર્યા છે અને આવેદનપત્ર પાઠવ્યું છે કે ખેડૂતોની જમીનનું જે સર્વે ચાલી રહ્યું છે અને ત્યાં એરપોર્ટ બનાવવાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, તો ત્યાં જમીનો છે એકદમ ફળદ્રુપ છે.